પણ હું કહી દઉં કે બરોબર આ આ લિસ્ટ નથી લોલીપોપ છે તમને લોકોને અટકાવવા માટે તમને લોકોને ભટકાવવા માટે તમને લોકોને ભરમાવા માટે તમને લોકોને અંદર અંદર ભાગલા પાડવા માટે આ લોલીપોપ સરકારે આપેલો છે જે પચીસ ગણાનો ફક્ત લોલીપોપ છે લેવાના તો આઠસો ને ત્રેવીસ જ છે અને એના નામ એની પાસે અડધા નામ તેની પાસે લખેલા જશે ડાયરીમાં એને ગમે એમ કરીને પહેલાં તો કારણ કે સીવીઆરટી છે તમારે તો માર્ક જાણવા નથી એને એના માર્ક ખાલી લખી નાખવાના છે બીજું તો કાંઈક તમારી પાસે આવવાનું છે નહીં કારણ કે પારદર્શિતાની ગોર ખોદાઈ ગઈ છે પારદર્શિતાના નામે જે બહુ મોટા મોટા બણગા ફૂકતા હતા એ હવે દેખાતા બંધ થઈ ગયા છે કેમ ખૂબ પારદર્શી છીએ કોક એવું કેતું તું હવે દેખાતા બંધ થઈ ગયા બધા લોકો કારણ કે પારદર્શી હોત તો માર્ગ જાહેર થયા હોત ચોર છે ભાઈ પેટમાં બરોબર એટલે નહીં દેખાય પેટમાં પાપ છે એટલે દેખાશે નહીં કારણ કે પેટનું પાપ એ છાપરે ચડીને પોકારે એમ છે છે ને છે જ એટલે દરેક મિત્રો ખાસ ધ્યાન રાખજો કારણ કે પેટનું પાપ જે છે એ આજ નહીં તો કાલ નીટમાં પણ માર્ગ જાહેર થતા કોર્ટમાં ગયા તો જીપીએસસી માં પણ માર્ક જાહેર થયા હતા કોર્ટમાં ગયા હતા તો અને અન્ય તમામ ભરતીઓ મને જ્યાં સુધી આઈટીઆઈ થી લઈને કેટલા બધા એક્સપિરિયન્સ છે ટેકનિકલ એક્ઝામ ના એક્સપિરિયન્સ છે બધા ના માર્ક જાહેર થયા હતા જેટલા લોકો કોર્ટમાં ગયા હતા ને એટલા લોકો એમ કીધું કે ભાઈ અમારી સાથે અન્યાય થયો છે અન્યાય કરનાર તો કે ભાઈ ભરતી બોર્ડ પછી પ્રશ્ન ખાલી ભરતી બોર્ડને પૂછે કે ભાઈ શું શા માટે અન્યાય કરો આ લોકો કેમ લિસ્ટમાં નથી કાલે કારણ કે કોર્ટ એ લોકોને એટલું જ પૂછે પછી પછી કોણ સેવા જવાબ આપે ને કે ભાઈ સાહેબ એના માર્ક ન થતા ઓકે કેટલા માર્ક થાય છે પૂછે પછી કોર્ટ અને કોર્ટ પૂછે પછી ક્યાં જશે એ બધા છેલ્લે તો કોર્ટને તો કેવું જ પડશે નીટમાંય કેવું બોલ્યું હમણાં તાજો જ દાખલો છે હમણાં જે એમપીએસસી કરીને બરાબર મધ્યપ્રદેશની જે સિવિલ સર્વિસ એક્ઝામ હતી તો એમાં પણ એક લોચો લાગ્યો હતો એક કેરલ ની પરીક્ષા હતી એમાં પણ આવો લોચો લાગ્યો બધાના માર્ક જાહેર કરવા પડ્યા હતા બધાના માર્ક વિથ સેન્ટર જાહેર કરવા પડ્યા નીટ નો તો તમારી સામે દાખલો છે નજીકનો જ દાખલો છે પંદરસો ત્રેસઠ ઉમેદવારને ગ્રેસિંગ આપવું કઈ રીતે સરકારે સવાલ પૂછો કોર્ટે સવાલ પૂછો સરકાર પાસે જવાબ નતો એને એફિડેવિટ કરવું પડ્યું સોગંદનામું કરવું પડ્યું કે અમે આ વિદ્યાર્થીની ફરી પરીક્ષા લઈશું કેમ કે પંદરસો ત્રેસઠ ઉમેદવારોનો ટાઈમ લોસમાં અગેન્સ્ટમાં માર્ક ન આપી શકાય એ પ્રાવધાન ઓલામાં કે હતો જ નહીં આપણે પણ આપણી પાસે નોટિફિકેશન છે ઓ પદ્ધતિથી પરીક્ષા લેવી ક્યાં છે ભાઈ બરાબર જે વિદ્યાર્થીઓ આજે સીબીઆઈટીના પરીક્ષાના માધ્યમથી પણ પરીક્ષા આપી છે તો એના માર્ક ક્યાં છે જાહેર કરો એટલે માર્ક તો જાહેર કરવા જ પડશે તમે એક્સ વાયઝેડ રસ્તે લડશો જો મક્કમતાપૂર્વક ગ્રાઉન્ડ ઉપરના રસ્તે લડ્યા સડક બરાબર સડકથી લઈને સદન સુધી જો તમારો અવાજ પહોંચી ગયો તોય માર માર્ગ થશે જે લોકો ન્યાયતંત્ર સમક્ષ જાય છે એને પણ હું વ્યક્તિગત રીતે કહું છું કે તમે તમારી રીતે જઈ શકો છો એમાં પણ તમને હું એમાં ભલે વ્યક્તિગત રીતે કદાચ મારી ફાઇનાન્શિયલ કેપેસિટી હશે તો હું ચોક્કસપણે તમને ફાઇનાન્શિયલી ક્યાંક નાની મોટી મદદ કરીશ ભૂતકાળમાં જીપીએસસીનો કેસ થયો બરાબર તો એમાં મેં દોઢ લાખ રૂપિયા આપેલા છે જીપીએસસી ભલે હું વ્યક્તિગત પીડિત નથી પણ જે ઉમેદવારો હતા ભૂતકાળના કેસના પૈસા હતા વાંધો નતો એટલે ઈ એમાં અપાણા છે કંઈક સમથિંગ લાખ કે દોઢ લાખ રૂપિયો એમાં અપાણા છે મારા પણ હું વ્યક્તિગતપણે તમારી થશે તો પચીસ હજારથી પચાસ હજાર જે કંઈક પણ મારાથી મદદ થશે એ ચોક્કસપણે હું તમને મદદ કરીશ પણ લડવા તો તમારે જવું પડશે બધી જગ્યાએ તમે યુરાસિનનો ખંભો નહીં ઉપયોગ કરી શકો કારણ કે કોર્ટમાં જશો તો પેલા એમ જ પૂછશે કે કોને ન્યાય જોઈએ છે ન્યાય તો તમારે જોઈએ ને ન્યાય તો તમારે જો તમારે આવવું પડે એટલે આમાં તો અબાધિત અધિકાર છે આમાં તો કોઈ તમારો વિરોધ પણ ન કરી શકે કારણ કે વિરોધ કરવા જેવું તો કાંઈ છે જ નહીં કારણ કે વિરોધ તો થાય પણ કે કારણ કે વિરોધ તો થઈ શકે એમ જ નથી કોઈ વ્યક્તિ વિરોધ ન કરી શકે કોઈ એમ કે ન્યાયતંત્ર સમક્ષ ન જતા એવું કે કેમ ભાઈ તને ન્યાયતંત્ર ઉપર ભરોસો નથી જવું કે ન જાવું એ તમારો સ્વતંત્ર અને સ્વૈચ્છિક નિર્ણય જોવો જોઈએ દાદ તમારે માગવાની છે તમારા વતી તમારા પપ્પા જાય તો પણ ન ચાલે તમારે જાવું પડે સાહેબ મેં પરીક્ષા આપી દીધી મારી સાથે અન્યાય થયો બરાબર એમાં તમે મને ન્યાય કરો આ તમારી દાદ વિનંતી બધા શું બીજો લડી રહ્યા છે એકજુટ થાવ અને બધા સાથે રહીને લડો તો તમારી જીત અવશ્ય પણ છે જીત એ શક્ય અને એકતામાં છે તમારી એકતા એ જોઈ છે તમારા પાસે સત્ય છે એ પણ હું જાણું છું સીબીઆઈટી પદ્ધતિનો વિરોધ અવશ્યપણે થવો જોઈએ માંગણીઓ ત્રણ એ ફિક્સ છે સીબીઆઈ પદ્ધતિ રદ કરો નોર્મલાઇઝેશન પ્રમાણે માર્ગ જાહેર કરો અને જગ્યા જે આઠસો ત્રેવીસ છે એ આઠસો ત્રેવીસ જગ્યામાં વધારો કરો એટલે કોઈ પાછું ગેરમાર્ગે ન ધરે યુવરાસિંહ તમારી શું માગણી હોય મારી માંગણી પહેલેથી જ આ છે હું સીબીઆઈટી પદ્ધતિના વિરોધમાં છું મારી તો મુખ્ય માંગણી એ છે કે સીબીઆઈટી પદ્ધતિ રદ થઈએ આજે કદાચ ફોરેસ્ટવાળા છે કાલે સીસીવાળા હશે અને કાલે કદાચ બિન સચિવાલય ક્લાર્ક હશે કાલે કદાચ રેવન્યુ ક્લાર્ક હશે એ બધા હશે આ સીબીઆઈટી કારણે સીબીઆઈટી પદ્ધતિને કારણે એનો ભોગ લેવાઈ જશે એટલે હું વ્યક્તિગત રીતે કહું છું સીબીઆઈટી પદ્ધતિનો વિરોધમાં છું નોર્મલાઇઝેશન પ્રમાણે માર્ગ જાહેર થાય એના બન પક્ષમાં છું અને ત્રીજો ત્રીજો મારો પક્ષ પોતાનો વ્યક્તિગતપણે પણ છે કે ફોરેસ્ટ બિરગાર્ડમાં જે રીતે અધિકારી અધિકારીઓ કહી રહ્યા છે કે પચાસ ટકા જગ્યાઓ ખાલી છે તો જગ્યાઓને વધારી દો કારણ કે આપણે પચીસ ગણાનું લિસ્ટ આપવું કદાચ ચાલીસ ગણા નું આપો કે પચાસ ગણા ના આપો તો વિદ્યાર્થીઓ વધારે છે તો તમને જ ફાયદો કરશે આ ત્રણ માંગણીઓ મારી જે છે પ્રાથમિક એ મેં તમારા સમક્ષ મૂકી છે અને એનાથી વધારે વિશેષ કોઈ માંગણી માંગણી નથી હું કોઈ ભરતીની અગેન્સ્ટમાં કોઈ વ્યક્તિની અગેન્સ્ટમાં કે કોઈ ફલાણી બાબતોમાં કોઈ અગેન્સ્ટમાં હું નથી હું સરકારની અગેન્સ્ટમાં નથી પણ હું આ પદ્ધતિની અગેન્સ્ટમાં હંડ્રેડ